હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં જશો? તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો આજે જો સવાર સવારમાં આપણે કામે લાગી ગયા છીએ. આપણા કપડાં બધા સુકાઈ ગયા છે, ધોવાઈ ગયા છે, થઈ ગયું છે. હવે આપણે જોઈએ વેદ શું કરે છે. ઓય, વોટરમેલન ખાસ? હા, વેદ જો સવાર સવારના ઉઠી ગયો છે ને એ વોટરમેલન ખાવાનું એને શરૂ કરી દીધું છે અને એ એની એબીસીડીથી વન ટુ ટેન જોવાનું ચાલુ કરી દીધું છે. જો વેદ સૂતો છે મસ્ત મજાનો. આપણે આવ્યા છે બારે, વેદ સુઈ ગયો. હું અત્યારના કાકડી સુધારું છું અને હું એનું બનાવીશ સલાડ. તો તમે જાઓ મારી સાથે. આપણે ઘરેથી છે ને બધું લઈને જ આવ્યા હતા, કેમ કે જઈએ છે ને આજે એવું કીધું હતું કે આપણે બારે જાશું. એટલે હવે બારે જાશું. એક વખત જઈ એમ કે કે હું બારે જાઉં છું, પછી વેદ છે ને એ રહે નહીં, એ સૂતો નહીં, સૂતો નહીં, સૂતો જ નહીં. અત્યારના જો વાગવામાં થયા છે છ, ત્યાં સુધી સૂતો નહીં. હવે છેટી સાડા પાંચ વાગ્યા પછી સૂતો, કેમ કે એને બહાર જવાનું કીધું હતું ને, એટલે એ હવે બહાર ન લઈ જાય ને એટલે એને એમ થાય કે હું સૂઈ જઈશ ને તમે વયા જશો. તો નાના છોકરાઓને એવું હોય ને, તો એવું એના માટે થઈને એ ગયો નહીં, સૂતો જ નહીં. એટલે હવે એ મસ્ત મજાનો સૂઈ ગયો છે ને આપણે સાંજના હવે સલાડ ખાવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે જો ફટાફટ છે ને સલાડ બનાવી લઈએ મસ્ત મજાનો. આપણે સલાડ બનાવશું. જો ઘરેથી આપણે પ્રિપેરેશન બધી કરીને આવ્યા જ છીએ. તો જો હવે મસ્ત મજાનું આપણે સલાડ બનાવશું અને પછી એન્જોય કરશું. તો આપણે થોડુંક પેટ પૂજા થઈ જાય. હમણાં થોડુંક છે ને આપણે આમ એવું વિચાર્યું છે કે થોડુંક હેલ્ધી ખાવું એમ, બીજું કાંઈ કચરો ન ખાવો. પણ તોય છે ને ક્યારેક ક્યારેક ખવાઈ જાય છે. આપણે નથી ખાવું હતું ને એ વસ્તુ પણ કાબુ, મન છે ને કાબુમાં નથી રહેતું. અમુક વસ્તુ જોઈને તો પછી એને એવું થઈ જાય કે ના, આપણે આ ખાઈ લઈએ એમ. તો ક્યારેક ક્યારેક ચાલે, પણ આપણે ટ્રાય અત્યારના એવી કરીએ છીએ કે આપણે બહાર નીકળીએ પણ ઘરનું બધું ખાઈએ એમ. આપણે ઓલમોસ્ટ બધી વસ્તુ સાથે લઈને આવ્યા છીએ, એટલે હવે આની અંદર આપણે થોડોક ચાટ મસાલો એડ કરશું. જો હું પછી તમને બતાવીશ.
હવે આની અંદર આપણે થોડુંક સંચળ જેને કે એ થોડુંક એડ કરીશ, એટલે થોડોક ટેસ્ટ સારો આવે. જો હું તમને મારું બતાવું કેવું છે, કે કેવું બન્યું છે. આપણે ચમચી જો મસ્ત મજાનું આની અંદર ફણગાવેલા મગ, કાકડી, ધાણા ભાજી, દાડમના દાણા, આપણે ટમેટું ને એવું કંઈ સાથે નથી લઈ આવ્યા, એટલે આપણે આવું જો કર્યું છે, આવું થયું છે. હું તમને બતાવું કેવો આપણો નાસ્તો તૈયાર થઈ ગયો. જો કેટલો મસ્ત આપણો નાસ્તો તૈયાર થયો છે, કેવો કલરફુલ એકદમ ગ્રીન. હવે આને આપણે મિક્સ કરી અને એન્જોય કરશું. આમ પણ છે ને ગરમીનું બહુ ભાવતું નથી ખાવાનું, અને જો બહાર નીકળીને તેલવાળું ખાઈએ ને તો પાણી એટલું બધું પીવું પડે છે, એટલે કેટલું પાણી ને બધું સાથે લઈને જવું પડે, થોડુંક એવું થાય. એટલે એના માટે થઈને આપણે હેલ્ધી, અને સૌથી વધારે તો છે ને ગળામાં તકલીફ થઈ જાય છે. બહારનું જે તેલવાળું ખાઈએ ને એના પછી મને તો ગળામાં ઉધરસ ને આમ એમ થાય કે ગળામાં કંઈક આડું આવે છે એવું મને ફીલ થાય રાખે. એટલે તોય હું ખાઉં છું, એવું નથી કે હું નથી ખાતી, પણ હવેથી આપણે થોડુંક એવું ટ્રાય કરીએ છીએ કે સારું અને હેલ્ધી ખાય. જો કેટલું મસ્ત લાગે દેખાવમાં અને ટેસ્ટમાં પણ એટલું સરસ છે. તમે લોકો જો ન બનાવો ને તમે લોકો એક વખત ટ્રાય કરજો, ઘરે બનાવજો, કેટલું મસ્ત બને છે. અને બહાર તમે લઈ જાઓ તો એકાદ દિવસ એકદમ મસ્ત રહીએ અને ખાવામાં પણ હેલ્ધી અને પેટ પણ ભરાઈ જાય. બહારનો કંઈ બીજો નાસ્તો ખાઓ એના કરતાં મસ્ત છે કે તમે તો હું મારો નાસ્તો પહેલાં એન્જોય કરી લઉં, પછી હું તમને મળું. તો જો આપણે જયની સાથે આવ્યા હતા બારે, આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે અને વેદ હજી સૂતો છે. જો બતાતો હશે તમને વેદ વેદ હજી સૂતો છે. તો હવે આપણે બેઠા છીએ થોડી વાર, જય આવે પછી એને હું ટેસ્ટ કરાવીશ કે મારો નાસ્તો એને કેવો લાગ્યો.
મારો નાસ્તો એને ભાવ્યો કે નહીં એ આપણે જોશું, પછી મળીએ. જો હું તમને લોકોને એક મસ્ત વસ્તુ બતાવું. અમે નાના હતા ને ત્યારે આ છે ને બહુ જ ખાતા હતા, જે મને એ અત્યારના અહીંયા મળી ગઈ છે. જો જે અમે નાના હતા ને તો આ બહુ જ ખાતા હતા, તો એ અત્યારના મને મળી ગઈ છે, મેં લઈ લીધી છે. હવે હું આને એન્જોય કરીશ, ટેસ્ટ કરીશ કેવી છે. ગયા છે અને એને આપણે નાસ્તો ટેસ્ટ કરવા માટે આપ્યો છે. કેવો છે જય? સારો છે ભાઈ? તો એન્જોય. અમારો જ છે. એ કે હમણાં વિડીયો મુકાણો નથી ને તો મુકાય જાય.
रंग मेरा देख देख दूरी ना धर तू फिर ना बोलेगी तेरा संग माला तेरा संग माला तेरा संग माला। अरे राम राम लाडो। लाडो।